આ ટ્યુટોરિયલમાં ઇનબોક્ષ વિશે માહિતી મેળવશું. તે શું છે અને કઈ રીતે વર્ક કરે છે તેના વિશે ચર્ચા કરશું. નવું અકાઉન્ટ ખોલ્યા બાદ આપણે સીધા ઇનબોક્સમાં પહોંચશું. ઇનબોક્ષ એ મેલ્સનું સંગ્રહ કરે છે. અહીં દરેક જાતના મેલ્સ જોવા મળે છે. અત્યારે આપણે ફક્ત ત્રણ જ મેલ્સ જોઈ શકીએ છીએ જે Google team એ મોકલેલા છે. કોઈએ મોકલેલા મેલ્સ સીધા ઇનબોક્સમાં જ આવે છે. ઇનબોક્સની અંદર આપણને ત્રણ અલગ અલગ કેટેગરી જોવા મળે છે, જે પ્રાઇમરી, સોશિયલ અને પ્રમોશન્સ છે. અહીં તમે બીજી કેટેગરી એડ પણ કરી શકો છો. કેટેગરી હેડરની બાજુમાં આપેલી પ્લસની સાઇન પર ક્લિક કરતા બીજા ઓપ્શન્સ અવેલેબલ થશે, જેમાં આપેલા ઓપ્શનના બોક્સમાં ટિકમાર્ક કરી સેવ પર ક્લિક કરતા તે ઓપ્શન એડ થઈ જશે. ઇનબોક્સમાં આવેલા બધા મેલ્સ આ ત્રણ કેટેગરીમાં પોતાની રીતે ડિવાઈડ થઈ જાય છે. મેલની આગળ અહીં તમને સ્ટાર તથા લેબલના આઇકોન જોવા મળશે. આ બંને આઇકોન મેલનું મહત્વ દર્શાવવા માટે આપેલા છે. અહીં સ્ટાર એ સૂચવે છે કે આ મેલ આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે અને લેબલ એ સિસ્ટમ તરફથી એટલે કે Google તરફથી જ ઇમ્પોર્ટન્ટ થઈને આવે છે, મતલબ આપણે એ લેબલ આપવાની જરૂર રહેતી નથી. આ સ્ટાર કે લેબલ પર ક્લિક કરતા તે પીળા કલરમાં ફેરવાઈ જશે અને સ્ટારવાળા મેલ સ્ટાર્ડ વાળી કેટેગરીમાં ચાલ્યા જશે અને લેબલવાળા મેલ્સ ઇમ્પોર્ટન્ટ મેલ કેટેગરીમાં ચાલ્યા જશે. કોઈ પણ એક મેલ સિલેક્ટ કરીએ. સિલેક્ટ કરતા ઉપરની લાઇનમાં કેટલાક ઓપ્શન્સ અવેલેબલ થશે તેના વિશે જાણીએ. તેમાં સૌપ્રથમ આર્કાઇવ્ડ છે, જેના પર ક્લિક કરતા મેલ આર્કાઇવ્ડ કેટેગરીમાં જશે. આર્કાઇવ્ડનો મતલબ એ થાય છે કે હાલ પૂરતો તમારે આ મેલ જરૂરી નથી. પછી છે રિપોર્ટ સ્પેમ. ઉદ્ગાર ચિહ્ન જેવો આઇકોન પર ક્લિક કરતા તે મેલ સ્પેમ કેટેગરીમાં જશે. રિપોર્ટ સ્પેમ એ મેલને ફેક ગણે છે, જેમ કે કોઈ ખોટી કે લોભામણી જાહેરાતોવાળા મેલ આવે. આવા મેલ મોટે ભાગે સીધા સ્પેમમાં જ જતા હોય છે, પરંતુ ક્યારેક એવું બની શકે કે તે ઇનબોક્સમાં આવી જાય, તો તેના માટે આપણે તેને સ્પેમ એટલે કે ફ્રોડનો મેલ દર્શાવી શકીએ છીએ. પછી ડિલીટ માટેનો ઓપ્શન આવે છે. કોઈ પણ વધારાનો મેલ જે નકામો છે તે સિલેક્ટ કરી ડિલીટ પર ક્લિક કરતા તે ઇનબોક્સમાંથી ટ્રેશમાં જશે.
ત્યારબાદ તેની બાજુમાં ફોલ્ડર જેવા આઇકોન પર ક્લિક કરતા અમુક ઓપ્શન્સ અવેલેબલ થશે, જેની મદદથી તમે મેલ્સને કોઈ પણ ફોલ્ડરમાં મૂવ કરી શકો છો. પછી તમે તેમાં એક્સ્ટ્રા લેબલ પણ એડ કરી શકો છો. જે મેલમાં તમે લેબલ એડ કરવા માંગો છો તે સિલેક્ટ કરી લેબલના આઇકોન પર ક્લિક કરતા લિસ્ટ ઓપન થશે. તેમાંથી લેબલનો પ્રકાર સિલેક્ટ કરી લેબલ આપી શકો છો. પછી તેની બાજુમાં આપેલા મોર ઓપ્શનની મદદથી તમે મેલને રેડ કે અનરેડ કરી શકો છો તથા સ્ટાર કે ઇમ્પોર્ટન્સને સેટ કરી શકો છો. મિત્રો, આ ટ્યુટોરિયલમાં આપણે ઇનબોક્ષ વિશે માહિતી મેળવી.